તકલીફ આ પડી હતી કે હું જે આવ્યો નતો, અમે આયોજન કર્યું, મહેન્દ્રભાઈ અમદાવાદથી નીકળ્યા કે હું આવું છું, તમને નીકળો. એ પહેલા તો ભાઈ એમાં બે ફોર્મ ગાળુના ઓડિયો ચાલુ થઈ ગયા.
હા હા. જી જી.
એટલે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, એવું મિટિંગમાં મહેન્દ્રભાઈને કીધું નથી આવતો ભાઈ. આ મુદ્દો હતો, બાકી મને કોઈ મુદ્દો નથી કે મારે.
દેવાજભાઈ
નમસ્કાર દર્શક મિત્રો, દેવાયતભાઈ ખવડને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. દેવાયત ખવડ અને ભગવતસિંહ વચ્ચે જે ડાયરાને લઈને બબાલ થઈ અને તે બાદ પોલીસ ફરિયાદ નોંધાઈ, તે બાદ ગાડી જે લાપતા હતી તેને રિકવર કરવામાં આવી અને સાથે સાથે અત્યારે જે રીતે માહોલ ગરમાઈ રહ્યો છે તેની વચ્ચે કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, તેના વિશે પણ વાત કરીશું. કારણ કે તે કોલ રેકોર્ડિંગની અંદર એવું પણ કહેવામાં આવ્યું છે કે દેવાયતભાઈ ખવડ મિટિંગમાં ના આવ્યા અને મામલો સમાજ વચ્ચે બગડ્યો હતો. દેવાયત ખવડે સમાજની માફી પણ માગી હોય તેવું કહેતા જોવા મળ્યા છે. પરંતુ અત્યારે જે રીતે વાત કરવામાં આવે તો દેવાયત ખવડનો જે ડાયરો અત્યારે ભગવતસિંહે આયોજન કર્યો હતો ત્યાં ન પહોંચી શક્યા અને દેવાયત ખવડ પહોંચ્યા પરંતુ ત્યાં હાજરી ન આપી શક્યા અને તેઓ નીકળી ગયા. તે બાદ તેમના ડાયરો ડ્રાઈવર છે તેના ઉપર હુમલો કરવામાં આવ્યો. સાથે દેવાયત ખવડે પણ ફોન કરીને ધમકી આપી તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે વાત કરવામાં આવે તો દેવાયત ખવડની ફરિયાદ ત્રણ ચાર દિવસ નથી લેવામાં આવી અને દેવાયત ખવડે હાઈકોર્ટની અંદર અરજી કરતા પછી પોલીસે ફરિયાદ લીધી અને સામે પક્ષે એટલે કે ભગવતસિંહે પણ ફરિયાદ નોંધાવી છે. સાથે વાત કરવામાં આવે તો પોલીસ તપાસ કરી રહી છે, તે વચ્ચે મેઘરાજસિંહની પણ ધરપકડ કરવામાં આવી હોય તેવા પણ સમાચાર વહેતા થયા છે. અને જો વાત કરવામાં આવે તો દેવાયતભાઈ ખવડે જે કોલ રેકોર્ડિંગ વિશે વાત કરીએ તો કોલ રેકોર્ડિંગની અંદર એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તેઓ મિટિંગમાં ન પહોંચી શક્યા અને ત્યાં તેમને ગાળો પણ બોલવામાં આવી. સાથે દેવાયતભાઈ ખવડે સમાજની માફી પણ માગી હોય તેવો ઉલ્લેખ અંદર કરવામાં આવ્યો છે. પરંતુ અમારી યુટ્યુબ ચેનલ આ કોલ રેકોર્ડિંગની પુષ્ટિ કરી શકતી નથી, કારણ કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર કોલ રેકોર્ડિંગ તેજીથી વાયરલ થઈ રહ્યા છે. કારણ કે દેવાયતભાઈ ખવડનો મામલો મેદાને ચડી ગયો છે, કારણ કે વિવાદિત દેવાયતભાઈ ખવડ દિવસે ને દિવસે તેમના અનેક એવા પ્રોગ્રામો હોય છે, તેમના નિવેદનો હોય છે, વાયરલ થતા હોય છે, તેમની વચ્ચે તેમના જૂના કોલ રેકોર્ડિંગ વાયરલ થતા હોય છે. પરંતુ આ કોલ રેકોર્ડિંગ સાંભળવું જરૂરી છે, કારણ કે દેવાયતભાઈ ખવડે શું ભૂલ કરી હતી અને દેવાયતભાઈ ખવડને કેમ ગાળો આપવામાં આવી હતી. સાથે વાત કરવામાં આવે તો એક સમાજના આગેવાન સાથે તેઓ વાત કરી રહ્યા છે અને શું વાત કરી છે તે પણ હવે આ કોલ રેકોર્ડિંગની અંદર તમે સાંભળી શકો છો. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
ભાઈ
મને વાત કરી વીરનગર ભાઈ આપણે મહેન્દ્રભાઈ, પણ આપણે સમાજ બધા સહકાર.
હા હા આમાં દીપકભાઈ, તમ એક વસ્તુ તમને કહું દીપકભાઈ, કે બીજા સમાજમાં લેના દેના વગર ઉલ્લીન પડતો હોય આંખ્યા થવા, તો આ તો આપણો સમાજ હતો, મારે એસપી સાહેબ પહેલાનો હોય, સમાજ પહેલો હોય.
જી ભાઈ, જી ભાઈ.
બીજી વાત કે અમુક પાંચથી દસ ટકા જે સ્પેશિયલ મારા વિરોધમાં જ હોય છે ગમે એ બાબતથી. મને ખબર છે કોણ વિરોધી, એ ટાઈપિંગ કરતા હોય, ઓડિયો બનાવે, સમાજના ખંભે રાખીને જ એનો ટાર્ગેટ છે કે બંદૂક ફોડવાની.
એમ નહીં, વાત સાચી છે, સમાજ
મારે મહેન્દ્રભાઈ શું વાત થઈ તમને કરીને આગલા દી રાતે આવવાનો હતો.
વાત સાચી છે દેવતભાઈ, એવું નથી કહેતા કે તમે કોઈ ગુનો આચરો સમાજ ખાતરથી, પણ કહેવાનો મતલબ શું છે દેવતભાઈ, સમાજ આજ કેવું છે, સમાજમાં જેનું નામ છે ને સમાજ એની પાસેથી ઘણી બધી મોટી આશા રાખતો હોય, બરોબર?
સો ટકા, સો ટકા.
આપણે એ આશા પૂરણ ન ઉતરી તો ક્યાંક ને ક્યાંક આમાં શું છે, કોઈ વળી દુઃખ લાગતું હોય, એવું બધું બનતું હોય.
હા હા, સો ટકા.
મેં અને જે કોઈ ભાઈઓએ ફોન કર્યો છે ભાઈ, એ એક ખાલી લાગણી માત્ર જ કર્યો છે કે સમાજ આજ તમારી પાસે આશા રાખીને બેઠો છે, સમાજ તમારી પાસે જે ઈચ્છે છે એ તમે સમાજને આપી દો, એટલે સમાજ બીજું કાંઈ માંગતો નથી ભાઈ.
હમ હા હા હા, નથી, સો ટકા.
અને એ આપણે એવું છે કે સમાજમાં તમતાર ભાઈ જે કોઈ ભાઈ ડાયરોનો ફોન આવ્યો એને વાતચીત કરી લઈ, તમને કોઈ વધારે ફોન કરતો હોય તો ભાઈને.
અરે નહીં નહીં નહીં, એ બાબત જ નથી ભાઈ. મેં વિડીયો બનાવીને મોકલ્યો છે, એમાં મેં સમાજની માફી માંગી લીધી છે. તમને જો એવું લાગ્યું હોય, પણ મને તકલીફ આ પડી હતી કે હું જે આવ્યો નતો, મેં આયોજન કર્યું, મહેન્દ્રભાઈ અમદાવાદથી નીકળ્યા કે હું આવું છું, તમને નીકળો. એ પહેલાં તો ભાઈ એમાં બે ફોર્મ ગાળુના ઓડિયો ચાલુ થઈ ગયા.
હા જી જી.
એટલે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, આવું મિટિંગમાં મહેન્દ્રભાઈને કીધું નથી આવતો ભાઈ. આ મુદ્દો હતો, બાકી મને કોઈ મુદ્દો નથી કે મારા સમાજ પહેલા પછી પહેલા સમાજ.
દેવાજભાઈ, દેવાજભાઈ આમાં તમે થોડા લેટ પડ્યા છો, એ તમારી પ્રથમ ભૂલ છે, બરોબર?
હા, સો ટકા, સો ટકા.
બીજી વાત કે ન્યા સૂર્ય દવળ તો ભાઈ એવી ચર્ચા થતી હતી કે દેવાજભાઈને આપણે સમાજની બહાર મૂકવા જોઈએ ને આ તે બીજું ત્રીજું, એટલે આપણે બે ચાર વડીલો એમને એવી સલાહ દીધી અને આપણે કીધું કે ભાઈ આ વ્યાજબી જેટલી હદે હશે એટલા પગલા સમાજ જરૂર લે, બરોબર?
હમ હમ હા હા હા
ભાઈ એક સો ટકાની એક વાત કરતો દેવાજભાઈ કે ભાઈ આપણે છે ને સમાજને જયારે જરૂર હોય ને ભાઈ, આપણે જાહેર જીવન જીવવા વાળા વ્યક્તિ છીએ, બરોબર?
હા હા, સો ટકા.
સમાજને જયારે જરૂર હોય ને ત્યારે એને હૂંફ આપવી જ પડે. પછી સામે કોઈ પણ હોય, કદાચ કોઈ રાવણ શું કદાચ ગમે એ હોય ને તો આપણે એને હૂંફ આપવી પડે.
પણ ભાઈ તમે મારી વાતને સમજશો, તમને બીજી વચ્ચે વાત કરું, વધારે બોલાતો તો માફ કરજો.
ના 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 બોલો.
એ પોઈન્ટ મેં વિડીયો નથી લીધો ભાઈ.
હમ
જે તે સમયે આજથી દોઢ વર્ષ પહેલા મહેન્દ્રભાઈ વાતથી વાકેફ છે, તમે નહીં હો.
સુરત દેવલની મને વાત કરી ને કરી.
નહીં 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 નહીં, સુરત દેવળ નહીં ભાઈ, એ બાબત નથી. હું તમને વાત કરું, સાંભળો પહેલા.
હા
આપણા કાઠી દરબાર દારૂ પીને બે ફાર્મ મા બેન હમણે ગાળ્યું, મને ફોનમાં હું ઓળખતો નતો, જાણતો નતો, બીજી રીતે બોલ્યા.
જી
એ ઓડિયો એને સમાજમાં વાયરલ કર્યો ભાઈ.
જી
પછી એટલો બધો સમાજમાં વાયરલ કર્યો તો મહેન્દ્રભાઈને પૂછી લીજો દોઢ વર્ષ પહેલા કે એકાદ વર્ષ કદાચ ઇનકેસ થયું છે કે એની વાત પૂછવામાં તમે સાંભળ્યો, તમે એમ કહો મારાને ગોતી લેવાનો, ખરીદી દેવાનો, આવો એ વિડીયો ઓડિયો હતો.
જી જી હા જી
તો સમાજે ભાઈને એટલો બધો પ્રોત્સાહન આપ્યું. તેથી સમાજને એક વસ્તુ ફરજ નથી બનતી દીપકભાઈ કે ભાઈ દેવાજ આપણી સમાજનો છે, તેને બેન હમાણી મા બેન હમાણી ગાળ તો બેન દીકરી બધા સરખી, એટલે આ વસ્તુ
ઠીક છે ભાઈ. ડાયરોની ભૂલ કહેવાય, પણ તમે મારી વાત સાંભળો દેવાજભાઈ, આજ આપણે જાહેર જીવન જીવી છે ને તો હું સમજુ છું કે ભાઈ હોમાંથી હોય સો ટકા આપણા ફેવર કરતા એવું ન હોય ભાઈ, બરોબર?
હા હા હમ
કદાચ બે પાંચ ટકા એવા હોય તો આપણે પંચાણું ટકા દુઃખ લાગે એવું તો ન જ કરવું જોઈએ ને ભાઈ.
હા, સો ટકા.
એની ભૂલ છે કાંઈ કોઈ ડાયરોની તો ભાઈ જે કાંઈ બન્યું અત્યારે એ તમારાથી ઘણી બધી આશા રાખે છે ભાઈ સમાજ કે દેવાજભાઈ આપણો પોતાનો છે દેવાજભાઈ,
હમ હમ
અને જો કદાચ તમે ક્લિપ આપી હોય તો ખૂબ સરસ, હું સમાજને કહી દઉં કે ભાઈ હવે દેવાયતભાઈ વિશે
નહીં ભાઈ, મેં મેં ક્લિપ આપી દીધી છે ભાઈ, દિલથી આપી દીધી છે. એસપીનો વિરોધ કરું છું એ બાબતથી આપી છે, ફોર્માલિટી માટે મેં નથી આપી.
જી જી ભાઈ, તો કાંઈ વાંધો નહીં સમાજ
એવું નથી કે ખાલી કહેવા પૂરતી ક્લિપ બનાવી છે અને કાલ સવારે જે આયોજન થાય એમાં હું પહેલા તમારી પહેલા હું ઊભો રહીશ. પછી કાલ સવારે જો સમાજ એવું બોલશે એમાં પાંચ ટકા વિરોધવાળા એવું બોલવાના દીપકભાઈ અમારે અવતારી જરૂર જ નથી, તો એની સામે તમે લડજો. પછી તું બીજું શું કરું ભાઈ, મારી આગળ કોઈ ઓપ્શન છે નહીં, કારણ કે જેને વિરોધ જ કરવો છે કોઈ બાબતથી ભાઈ વિરોધ કરવાના છે મારો.
ના એવું ન પડે ભાઈ. હવા હવારે ઘર ભૂલી ગયો હોય ને સાંજે ઘેરે આવી આવે તો શું કરે? એનું ન હોય સમાજ ભાઈ, એનું સમાજ આપણું ઘર છે ભાઈ દેવાજ.
હું મારા વિડીયો ક્લિપમાં જાહેરમાં બોલ્યો છું ભાઈ, અત્યારે ઓડિયોમાં તમે સાંભળી લીજો ભાઈ, હું એસપીનો વિરોધ કરું છું અને કરીશ જીવીશ ત્યાં સુધી.
બસ બસ બસ. આ હું એને વાતચીત કરું છું બધા ડાયરો હારે, અને એ એટલું બંધ થાય એવું કરું છું ભાઈ પ્રયત્ન.
બરોબર, હા
હો જી જી.
બરાબર ભાઈ, ભલે ભાઈ, ભલે ભાઈ.